गए, बाकी तारापुर गए, बाकी सब दूसरी ड्यूटी पे शायद आ चुका है। बस बैठ गए। विसर्जन।
તહેવારો આવતા હોય છે એને અનુલક્ષીને તકેદારીના ભાગરૂપે વિવિધ સમાજના જે કોઈ પણ કાર્યક્રમો કરતા હોય તેની જાણકારી મેળવવા માટે તેમજ પોલીસ દ્વારા શું સુરક્ષા વ્યવસ્થા અને બંદોબસ્ત રાખવામાં આવ્યા છે તેની જાણકારી આપવા માટે દર વખતે કાર્યક્રમને અનુરૂપ શાંતિ સમિતિની મિટિંગ રાખતા હોય છે, જેથી કરીને તમામ સૂચનાઓનું આદાન પ્રદાન કરી શકીએ કે વિરમગામ જે છે એક ઐતિહાસિક શહેર છે અને આજે સૈકાઓથી વિરમગામ જે છે એ દરેક ધર્મના તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવતો આવ્યો છે. અને ખાસ રીતે અત્યારે વર્તમાનની અંદર વાત કરીએ, જેથી કરીને આપણે વિરમગામની અંદર કોઈ કાયદોની વ્યવસ્થાની વિપરીત પરિસ્થિતિ ઊભી થાય, આ તમારા સૌનો સહકાર અને અમારા દ્વારા તકેદારી રાખવાનું પરિણામ છે, જે આપણે નિરંતર ચાલવા મળીને બેઠા છે. એવી જ રીતે આજનો અને આવતીકાલનો તહેવાર અને જુમ્માની નમાઝ, એ તમામ કાર્યક્રમો કોમી એકલાસમાં, ભાઈચારાના વાતાવરણમાં પૂરા થાય. દરેક કોમ એકબીજાને તેમના તહેવારની શુભેચ્છાઓ પાઠવે અને તેમના ધર્મને યોગ્ય સન્માનથી એમને શુભેચ્છાઓ પાઠવે, એ બાબતનું આપણે એક વાતાવરણ ઊભું કરવાનું છે. જે તમે સૌ આજે અમુક લોકોનું, સમૂહોનું પ્રતિનિધિત્વ કરો છો, તો તમારા તરફથી અમને અપેક્ષા હોય કે અમારા તમામ પ્રકારના સૂચના, સંદેશા એ તમારા છેવાડાના માણસો સુધી, સમાજના માણસો સુધી જાઓ, જેથી કરીને જો કોઈ વ્યક્તિ ખોટી રીતે ભારતના કે વિશ્વના કોઈ પણ જગ્યાએ કોઈ બનાવ બને, એની કોઈ અસર અહીંયા ન થાય, એને માટે પણ તકેદારીના ભાગરૂપે આપણે સાચી વસ્તુ જે છે, સાચી માહિતી લોકો સુધી પહોંચે એ જવાબદારી તમારી ને અમારી. તો આજના આ શાંતિ સમિતિની મિટિંગમાં આપણા અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના, જેથી કરીને જો કોઈ વિપરીત કોઈ પરિસ્થિતિ અમને જાણવા મળે તો અમે તમારા મારફતે.
સૌથી પહેલાં અહીંયા ઉપસ્થિત તમામ આગેવાનોને પ્રણામ કરું છું. બધા મારાથી વડીલ છે, તો અમારે રાજસ્થાનીમાં કહેવાય છે કે જે અમે ભોળાવણ આપવા આવ્યા છીએ, તો આ શહેરમાં શાંતિ જળવાઈ રહે એની જે જિમ્મેવારી તમે આપવા હું આવેલો છું ખરેખર. તો ખાલી એટલું જ મારું કામ છે. અને આપ બંનેને, બંને સમાજને હોળી અને રમજાનની જો ખૂબ ખૂબ શુભકામના, અને બધા મળીને જો આ બંને તહેવાર મનાવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. ઓર નાનો મોટો કોઈ પણ ઇસ્યુ હોય તો આપના રીતે મને ખબર છે કે તમે બધા સોલ્વ કરી લેશો અને અત્યાર સુધી કરતા આવેલા હોય. તો એવો કોઈ મારો કોઈ વિશેષ જો એમાં કોઈ માણસ આવીને અહીંયા અનનેસેસરી ઇસ્યુ ઊભા ના કરે ખરેખર છે. તો કોઈ પણ સોશિયલ મીડિયા ઉપર કોઈ વસ્તુ, કોઈ વિડીયો ફરતો હોય, કોઈ કમેન્ટ આવતા હોય, એ કમેન્ટના પહેલી અમારાથી વેરીફાઈ કરી લેવાનો છે. અમે તમે એકદમ સાચી માહિતી આપીએ. જેમ કે આજે એક મેણીનો એક જે વિડીયો ફરે છે કે એમાં જે ગામમાં બે ગ્રુપ વચ્ચે જે ઝઘડો થયેલો છે અને એને કારણે એમાં ખરેખર બે ખેડૂત છે, એ એક ખેડૂત બંને એની કોમન શેરડી છે, જો એકને જવાનો રસ્તો એક આપીએ, બીજાને જો પાણીને જવાનો રસ્તો આપીએ, એકબીજાના રસ્તા બંધ કરી દીધા છે. એને કારણે બંને વચ્ચે બોલાચાલી થયેલી છે. પર બોલાચાલી પછી જે બહારના માણસો આવીને ત્યાં એક વિડીયો બનાવીને કે જે અમે હોળી ના રમવા દઈએ ને અહીંયા રમજાન નહીં કરવા દઈએ, એવું ખરેખર જે છે જ નહીં. બે લોકોનો પર્સનલ ઇસ્યુ છે અને એને રેવન્યુ ખાતા તરફથી એને સોલ્યુશન લાવવામાં આવશે. તો એવો કોઈ ખરેખર એવો કોઈ વિડીયો ફરતો હોય યા તમારે કોઈ ધ્યાને આવતો હોય તો સૌથી પહેલાં અમે ફોન કરીને પૂછી લેવાનું. અમે તમે એક્ઝેક્ટ સાચી માહિતી આપી દઈએ કે વિડીયો ક્યાંનો છે, એની ખરેખર સાચી હકીકત શું છે. બાકી બી છે ખરેખર તમારા જે યંગસ્ટર છે, જેટલા લોકો છે, એ યંગ લોકોનો પણ આ એટલી જિમ્મેવારી છે કે આપણે કોઈ પણ આ વસ્તુની ખાતરી છે કે જો આ કંઈ થવાનો નહીં. આ વિરમગામ ખાલી જે સમય છે તમારો, પણ તમે પરિવારવાળો સમય કાઢીને અમે આપો તો અમારો પણ આ સમજી શકાય કે અમે બધા એક જ પરિવાર છીએ અને જ્યાં શાંતિનો મારી તરફથી એટલો જ છે. આ વખતે જો બહુ વધારે સંખ્યામાં છો, એક એકનો પરિચય જો લેવાનો હતો, પણ ખરેખર અત્યારે જે બીજી જગ્યા પર એક શાંતિ કમિટીની મિટિંગ છે, તો આપણે નેક્સ્ટ ટાઈમ ફરીથી મળીએ અને ખૂબ જ સરસ રીતે આપ હોળી અને રમજાન મનાવો એવી મારી જે અપેક્ષા છે અને એવી મને ખાતરી પણ છે. આ વખતે આપના કોઈ પણ પ્રશ્ન હોય, આપના કોઈ પણ સુઝાવ હોય તો અમે બધા 24 કલાક એને માટે તમે તત્પર છીએ. અમે ફક્ત ને ફક્ત જે છેલ્લા 4-5 દિવસથી પોલીસિંગ જ કરીએ છીએ, એમાં કંઈ બીજું કોઈ 24 કલાક કરીએ છીએ. તો અમારી પણ હોળી જે છે આ ધૂળેટીને બીજા દિવસ મનાવવાના છીએ અમે. તો આજ અને કાલના દિવસ જો એ આખા જિલ્લાની પોલીસ જો એ 24/7 આપની સેવામાં હાજર રહેશે અને કોઈ પણ પ્રકારનો કોઈ વિષય તમારો સુઝાવ હોય તો મને કહેજો. કોઈનો કંઈ કહેવાનો છે યા કોઈ સુઝાવ છે બધા માટે જે છે?
ઓર આ જે વચ્ચે જે રસ્તો છે, વો રસ્તો બંધ હોવું જોઈએ, બધા એક ભેગા મળીને રહે છે આ રીતે.
બન્યો નથી ને બનશે પણ નહીં. કેમ કે અમે તો હિન્દુ ધર્મમાં એવા માનવાવાળા છીએ કે સિયા રામ મેં સબ જગ જાની, કરહું પ્રણામ જોર જુગ પાની. તો ભગવાનમાં ભગવાનનો અંશ સમજવી બધાયમાં. અને આ આયોજનની અંદર ઈદ મુબારક છે ને આજે જમવા જે મસ્જિદમાં જે નમાજ છે એ પણ એમની શાંતિથી ઉજવે ને ધૂળેટી રમવાનું હોય ને આજે આયોજન આપણે છે જે તહેવાર એકબીજાને મળીને ભાઈચારાથી ઉજવવી તો આ દેશની અંદર એનો અડગ પ્રભાવ પડે. ને આપણા વિરમગામની અંદર આટલા સુધી અત્યાર સુધી રથયાત્રા નીકળી, લગભગ 45 રથયાત્રા સુધી નીકળી, આજ સુધી બી કોઈ બનાવ બન્યો નથી. ને બધા એકબીજાએ ખૂબ સહકાર આપ્યો છે. મોમેડિયન સમાજ, હિન્દુ સમાજ, આ બધા એક મળીને રથયાત્રાની અંદર ખૂબ સાથે સારી રીતે આ બધાએ ખૂબ સહકાર આપ્યો. અને રથયાત્રા આજ સુધીમાં સાહેબ, દવે સાહેબ, આજ સુધી કોઈ બનાવ પણ બન્યો નથી ને વિરમગામમાં કંઈ બનશે પણ નહીં. ને આજે ભાઈચારો આવો હર હંમેશા રહેતો રહે. ને પોલીસ વિભાગ તો આપણી સાથે જ છે, એમની ફરજ એ બજાવશે, પણ આપણે ગામના નાગરિક છીએ, પણ આપણી પણ ફરજ છે. આવા બનાવ કોઈ દી બનશે પણ બને પણ નહીં ને બનવા પણ ના જોઈએ. તો આ બધા એ હલીમલીન સાથે રહીએ, કેમ કે મનુષ્ય દેહ પ્રાપ્ત થયો છે. બડે ભાગ્ય માનુષ તન પાવા, સુર દુર્લભ સબ ગ્રંથન ગાવા, સાધન ધામ મોક્ષ કરતાઈ. માલિકની દયાથી ને ભગવાનના આશીર્વાદથી આપણને મનુષ્ય દેહ પ્રાપ્ત થયો છે. તો સારા કાર્ય કરવી, સારા કાર્યની અંદર ભાગ લેવી ને આવા ઝઘડા બબાલ આ બધું કરવું ના જોઈએ. ને શાંતિથી આપણે ભગવાને આવો મનુષ્ય દેહ આપ્યો છે તો કોઈ સારા આયોજનની અંદરમાં સારા એકબીજાને અલી મળી ઝૂલીને સારી રીતે આ બધા આ સાહેબે વાત કરી કે બધા અત્યાર સુધી કોઈ બનાવ પણ બનશે પણ નહીં. ને અગાઉ આપ પણ આવા આયોજનની અંદરમાં જે હાજરી આપો છો, એ શાંતિ સમિતિની મિટિંગ આ પણ છે, રથયાત્રાની પણ હોય છે, એમાં મોમેડિયન સમાજ, હિન્દુ સમાજ બધા આપણે સાથે જ મળીએ છીએ. ને રથયાત્રાની અંદર રૂટની અંદર જે બધો આપ બધાએ સહકાર આપો છો એવો બધા સહકાર આપશો. આ કારણ કે આ બધા તહેવારો તો આપણા તો આ દેશ છે, ભારત દેશ ઉત્સવનો દેશ છે, એક પછી ઉત્સવ આવતા જ રહેશે.
હર ધર્મના જે છે, દિવાળી છે, આવા બધા હોળી છે, તહેવાર છે, રામનવમી છે. હવે થોડા દિવસ પછી રામનવમી આવશે, પછી પાછા બીજા તહેવારો આવવાના જ છે. આ દેશ ઉત્સવનો દેશ છે. આપણે બધા સાથે મળીને આ બધા ઉત્સવ ઉજવવા જોઈએ ને ઉજવીએ જ છીએ પણ. એટલું જ કહેવાનું, મારી વાણીને વિશેષ નહીં કહેતો, કેમ કે આ બધા સમજદાર છો અને આપનો બધાનો અત્યાર સુધી આ બધા સરકાર બધામાં લાભ મળ્યો છે અને લાભ લેજો. એટલું જ કહીને મારી વાણીને વિરામ આપું છું. બોલો રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા.
Viramgam-ટાઉન પીઆઈ સાહેબ અને અહીંયા ઉપસ્થિત દરેક દરેક સમાજના, મુસ્લિમ હિન્દુ સમાજના દરેક આગેવાનો, વડીલ મિત્રો, નવયુવાનો, સૌથી પહેલાં હું સમસ્ત મુસ્લિમ સમાજ વતી આપ બધાને હોલીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આપ જેવી રીતે જાણો છો કે દરેક વખતે ચાહે રથયાત્રા હોય, મોહરમ હોય કે બીજા જે કોઈ જુલુસના કે જે કોઈ પણ ધાર્મિક પ્રોગ્રામ હોય, તેના અંદર હિન્દુ અને મુસ્લિમ સમાજ એક સાથે ખભેથી ખભા મિલાઈને પ્રોગ્રામો, તહેવારો ઉજવે છે. એવી જ રીતે હું મુસ્લિમ સમાજ વતી આપ બધાને ખાતરી આપું છું કે કાલના તહેવારમાં પણ આ સમાજ આપની સાથે ખભે ખભા મિલાઈને ઊભો છે અને શાંતિ રીતે આ તહેવાર પૂરું થાય એવી આપના પાસે આશા રાખીએ છીએ. અને એ સિવાય અમારા પોલીસ વિરમગામ ટાઉનનો સાહેબ ઘણો સારો એવો સહકાર છે, ઘણી એવી સારી કામગીરી છે. એટલે બીજું તો કંઈ વિશેષ કહેવાનું રહેતું નથી. ખૂબ ખૂબ આભાર.
એટલે જુમાની નમાઝ નિમિત્તે તમામ મસ્જિદના આગેવાનોનો અને મૌલવીનો સંપર્ક કરી લેવામાં આવેલ છે. એમણે પૂરતી વ્યવસ્થા છે નમાઝ માટેની, એટલે બહાર રોડ ઉપર કંઈ આવવું પડે એવી કોઈ અમારી છે નહીં સર. અને સેમ વે સર, અમારે હિન્દુ સંગઠનમાં અમારા પ્રેમભાઈ ઊભા થાઓ.
એ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ સાથે જોડાયેલા છે, તો એમની સાથે બીજા સંગઠનના વેપારી માણસો તેમજ બીજા અન્ય ધાર્મિક આગેવાનો સાથે વાત થઈ છે કે કોઈ પણ ધાર્મિક સ્થાનની સાહેબ એ મર્યાદા જાળવશે અને નમાજના ટાઈમ સમયે હોળી ધૂળેટી ધૂળેટીનો તહેવાર હશે એ બાબતે એકબીજાનું માન જળવાય, એકબીજાના ધર્મની લાગણી પણ જળવાય એવા એમના પ્રયત્નો બાબતે સર એમણે ખાતરી આપેલી છે. અને તમારા તમામ વતી હું સાહેબશ્રીને ખાતરી આપું છું કે દુનિયામાં કદાચ બીજી કોઈ જગ્યાએ કંઈ બનાવ બને પણ વિરમગામમાં ન તો એની અસર આવશે કે ન કોઈ અપરિપક્વતા દાખવશે અથવા તો કોઈ એવું ભૂલે ચૂકે પણ એવું ગુનાહિત કૃત્ય નહીં કરે જેથી કરીને આપણે કોઈ જગ્યાએ છોભીલું પડવું પડે અથવા સોરી બોલવું પડે એવી કોઈ પણ બનાવ આપણા તરફથી પણ ન બને એવી આપણે સાહેબને ખાતરી આપીએ. અને સાહેબને કહીશું કે વિરમગામમાં જે વર્ષોથી પરંપરા ચાલી આવી છે હોળી ધૂળેટી શાંતિપૂર્વક ઉજવણી, એ પણ આ વર્ષે પણ થશે અને ઇન્સિડન્સ ફ્રી તહેવાર જે છે અમે ઉજવણી કરીશું ને પ્રશાસન અને પ્રજા સાથે મળીને એકબીજાને સહકાર આપી અને આ તહેવારની ઉજવણી આપણે પાર પાડીશું. કોઈ વિશેષ રજૂઆત ન હોય તો શાંતિ સમિતિની મિટિંગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર આપનો. તમે ત્યાં અમે ધૂળેટી રમી જોઈશું.
ભૂલતા નહીં. અમારી પોલીસની હોળી ધૂળેટી છે.